લખ્યું છે સાહેબ. પંપા સરોવરની પાર શબરીની ઝૂંપડી.
પંપા સરોવરની પાર શબરીની ઝૂંપડી.
પંપા સરોવર પાર શબરીની ઝૂંપડી.
પંપા સરોવરની પાર શબરીની ઝૂંપડી.
ઋષિ મુનિ સંતનો નિવાસ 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 શબરીની ઝૂંપડી.
હરિ બોલ. આજુબાજુ તુલસીના વન રૂડા શોભતા.
આજુબાજુ ફૂલ રૂડા વન રૂડા શોભતા.
આજુબાજુ તુલસીના વન રૂડા શોભતા.
આજુબાજુ તુલસીના વન રૂડા શોભતા.
પવન આવે ને લડી જાય શબરીની ઝૂંપડી.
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 આવી પંપા સરોવર પાર શબરીની ઝૂંપડી.
પંપા સરોવરની પાર ઝૂંપડી.
આ શબરીમાં રામ માટે બોર લેવા ગયા હતા, આમ આમ વીણામાં ચાખી ચાખી, અને બોર લઈને શબરીમાં આવી રહ્યા છે. જોરદાર તાલીઓથી એ શબરીમાને વધાવીએ આપણે સાહેબ. એ પંપા સરોવર પાર શબરીની ઝૂંપડી,
પંપા સરોવર પાર શબરીની ઝૂંપડી.
એ ઋષિ મુનિ સંતનો નિવાસ, શબરીની ઝૂંપડી.
ઋષિ મુનિ સંતનો નિવાસ, શબરીની ઝૂંપડી.
લીલા લીલા ઘાસ ગાય માતાને નિરાય છે.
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 સંતોની સેવા થાય શબરીની ઝૂંપડી.
સંતોની સેવા થાય શબરીની ઝૂંપડી.
એ સંતોની સેવા થાય શબરીની ઝૂંપડી.
સંતોની સેવા થાય શબરીની ઝૂંપડી.
પંપા સરોવર પાળ શબરીની ઝૂંપડી.
પંપા સરોવર પાર શબરીની ઝૂંપડી.
જય હો, જય હો. એ ચાલે અખંડ ધૂન રામજીના નામની.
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 ધૂપ દીપ રોજ ત્યાં થાય શબરીની ઝૂંપડી.
ધૂપ દીપ રોજ ત્યાં થાય શબરીની ઝૂંપડી.
એ ધૂપ દીપ રોજ ત્યાં થાય શબરીની ઝૂંપડી.
દીપ રોજ ત્યાં થાય શબરીની ઝૂંપડી.
એ પંપા સરોવર પાર શબરીની ઝૂંપડી.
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 શબરી યુવાન હતી અને યુવાન હતી ત્યારે એના ગુરુએ એને એવું કહ્યું હતું, મતંગ ઋષિ જ્યારે ધામમાં જતા હતા ત્યારે શબરીએ મતંગ ઋષિને કહ્યું કે અહીંયા તો હું એકલી છું, તમારા બળે જીવું છું, તમારા સિવાય મારી પાસે કોઈનું બળ નથી, તમારા લીધે તો હું જીવું છું. હે ગુરુદેવ, મને સાથે લઈ જાઓ, મારે તમારી સાથે આવવું છે. અને એ વખતે મતંગ ઋષિએ કહ્યું હતું, બેટા તારે મારી પાસે મારી હારે આવવાની જરૂર નથી, તારે અહીંયા રહેવાનું છે. બોલે તમારા વગર અહીંયા રહીને શું કરું? બોલે તારે એટલા માટે અહીંયા રહેવાનું છે કેમ કે તારી પાસે રામ આવવાનો છે. જે તત્વની અનુભૂતિ મને નથી થઈ, જ્યાં હું તને આશીર્વાદ આપું છું કે એ રામ તત્વની અનુભૂતિ તને થશે. અને મતંગ ઋષિએ આશીર્વાદ આપ્યા હતા. યુવાન હતી ત્યારથી એ શબરી રોજ ભગવાનનું નામ સ્મરણ કરતી, રોજ ભગવાનનું નિત્ય ધ્યાન કરતી, રોજ ભગવાનની પૂજા કરતી, રોજ નામ સ્મરણ કરતી, રોજ પોતાના આંગણે ફૂલ વેરતી. હા, અને આ રોજનો ક્રમ રહ્યો, થાકી નહીં. યુવાન હતી ત્યારથી આ કરતી હતી, તે વૃદ્ધ થઈ ગઈ, કેડેથી નીચે નમી ગઈ, અને છતાંય ક્રમ ચાલુ રાખ્યો કે મારા ગુરુએ કહ્યું છે ને, કોઈ દિવસ ખોટું ન હોય, રામ આવવાનો હોય તો જ કહ્યું હોય સાહેબ, બાકી મારો ગુરુ ખોટું બોલે નહીં. આ ભરોસા સાથે શબરી રાત દિવસ ભગવાનનું પૂજન કરતી હતી. અને એક દિવસ સીતાને ગોતતા ગોતતા રામ લક્ષ્મણ ત્યાં આવે છે. અને શબરીના મનોરથ પૂરા કરવા માટે પ્રભુ શબરીના આશ્રમ બાજુ આગળ વધે છે. અને શબરીનું પછી તો રોજનું આ નિત્ય ક્રમ રહ્યો સાહેબ, રોજ. જુઓ રામ લક્ષ્મણ આવવાના છે, આપણે શબરીમાં આગણું સાફ કરે છે, પોતાનું આગણું. શેરી વળાવી સજ કરું ને હરી આવો ને,
શેરી વળાવું સજ કરું ને હરી આવો ને,
શેરી વળાવી સજ કરું હરી આવો
શેરી વળાવું આજ સજ કરું ને હરી આવો ને.
એ આગણીએ પધરાવું ફૂલ, હરી ઘરે આવો ને.
આગણીએ પધરાવું ફૂલ, હરી ઘરે આવો ને.
એ આગણીએ પધરાવું ફૂલ, હરી ઘરે આવો ને.
આગણીએ રે પધરાવું ફૂલ, હરી રે ઘરે આવો ને.
આ શેરી વળાવી સજ કરું, હરી આવો ને.
શેરી વળાવી સજ કરું ને હરી આવો ને.
આંગણું રોજ સાફ રાખે, આંગણું રોજ વાળીને સ્વચ્છ રાખે અને પછી આંગણે રોજ ફૂલ પધરાવે કે મારો રામ આવે તો એને કાંટા ન વાગે, એટલા માટે બધી વ્યવસ્થા કરે. અને એમાં ભગવાનને કૃપા કરવી, ભગવાનને સાંભળવું. અને રામ શબરીના આશ્રમે આવે છે અને શબરીએ સાંભળ્યું અને શબરી ઘેલી થઈ સાહેબ. હા, રામ આવવાના હતા અને સાંભળ્યું કે આવે છે, અને શબરી આમ નેજવા કરી કરીને રાહ જુએ છે, ક્યારે રામ આવે, ક્યારે રામ આવે. હા, અને એમાં રામ લક્ષ્મણને આવતા જોયા અને શબરી પાગલ બની ગઈ સાહેબ. હા, મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે.
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे।
બધાને વિનંતી, બધા બે હાથ ઊંચા કરીને તાળી પાડીને. હા, આ શબરીના ઘેર નહીં, આપણા ઘેર રામ આવ્યો છે સાહેબ. માટે રામ આએંગે આએંગે રામ આએંગે.
राम आएंगे आएंगे राम आएंगे।
હે રામ આએંગે આએંગે રામ આએંગે.
राम आएंगे आएंगे राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे।
हे राम आएंगे तो अंगना सजाऊंगी।
राम आएंगे तो अंगना सजाऊंगी।
हे राम आएंगे तो अंगना सजाऊंगी।
राम आएंगे।
तो अंगना सजाऊंगी।
ए दीप जला के दिवाली मैं मनाऊंगी।
दीप जला के दिवाली मैं मनाऊंगी।
मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे।
मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे।
ए राम आएंगे, आएंगे, राम आएंगे।
राम आएंगे, आएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग जाग जाएंगे, राम आएंगे।
मेरे झोपड़ी के भाग आज भाग जाएंगे रे, राम आएंगे।
અને શબરીના આશ્રમે રામ આવ્યા સાહેબ. શબરીએ રામનું સ્વાગત કર્યું, આંગણામાં ફૂલડા વેર્યા અને ભગવાનને બેસાડ્યા અને પંપા સરોવરનું સુંદર જળ એ શબરીએ ભગવાનને અર્પણ કર્યું પીવા માટે. અને પછી શબરી ભગવાનના ચરણોમાં બેસી અને ભગવાનની સ્તુતિ કરે છે. હા, જે બોર લાવી હતી એ બોર શબરી ભગવાનને ધરાવે છે. પણ ધરાવે છે, પણ શબરીનો ભાવ એવો છે કે ક્યાંક ખાટું બોર હોય ને મારે રામને આપી દઉં તો, એટલે શબરી પેલા પોતે બોર ચાખે અને બોર ચાખે અને શબરીને એ બોર ખાટું લાગે તો શબરી ફેંકી દે. અને જો શબરીને એ બોર ગળ્યું લાગે તો રામને આરોગવા માટે આપે. હવે અડધું શબરીએ ખાધું હોય પછી રામને આપે, રામ થોડુંક ખાય અને લક્ષ્મણને આપે. લક્ષ્મણને આ કઈ ગમે નહીં, લક્ષ્મણ ફેંકી દે. લક્ષ્મણજી કહે હું કાંઈ આવું ખાવ, આ હેઠું થોડું ખવાય. હા, અને એ શબરી પોતાના હેઠા બોર રામને ધરાવે છે. હા, રામ ઝૂલેંગે તો પાલના ઝુલાઉંગી.
राम झूलेंगे तो पालना झुलाऊंगी।
ए मीठे मीठे गीत गा के मैं सुनाऊंगी।
मीठे मीठे गीत गा के मैं सुनाऊंगी।
मेरे जिंदगी के दुख सारे मिट जाएंगे, राम आएंगे।
मेरी जिंदगी के दुख सारे मिट जाएंगे रे राम आएंगे।
ए मैं तो रुचि रुचि भोग लगाऊंगी।
मैं तो रुचि रुचि भोजन लगाऊंगी।
ए मैं तो रुचि रुचि भोग लगाऊंगी।
मैं तो रुचि रुचि भोग लगाऊंगी।
ए मीठे मीठे बोर राम को खिलाऊंगी।
मीठे मीठे बोर राम को खिलाऊंगी।
ए मीठे मीठे बेर प्रभु को खिलाऊंगी।
मीठे मीठे बोर प्रभु को खिलाऊंगी।
मेरे जिंदगी के सारे पाप कट जाएंगे राम आएंगे।
मेरी जिंदगी के सारे पाप कट जाएंगे रे राम आएंगे।
ए राम आएंगे आएंगे राम आएंगे।
राम आएंगे आएंगे राम आएंगे।
ए राम आएंगे आएंगे राम आएंगे।
राम आएंगे आएंगे राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे।
मेरे झोपड़ी के साथ साथ भाग जाएंगे राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे आएंगे।
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे।
राम आएंगे।
राम आएंगे।
राम आएंगे।
राम आएंगे।
राम आएंगे।
राम आएंगे आएंगे।
આગણીએ આવ્યા શ્રી રામ, શબરી ઘેલી બની છે. આગણીએ
આવ્યા શ્રી રામ, શબરી ઘેલી બની છે.
આગણીએ આવ્યા શ્રી રામ, શબરી ઘેલી બની છે.
આંગણીએ આવ્યા શ્રી રામ, શબરી ઘેલી રે બની
અને સાહેબ ભગવાનને પોતાના હેઠા બોર ખવડાવ્યા અને ભગવાને હેઠા બોર ખાધા. આ છે ભક્તિના અને પ્રેમની પરાકાષ્ઠા. આ છે પ્રેમ. હા, ભગવાન હેઠા બોર જમ્યા સાહેબ. અને પછી શબરીએ આંખમાં આંસુ સાથે ભગવાનની સ્તુતિ કરી, હે પ્રભુ, હું અધમ જાતિની છું, એમાંય અધમ, એમાંય સ્ત્રી, હું કયા શબ્દમાં તમારી સ્તુતિ કરું? હા, મને કાંઈ આવડતું નથી, હું કઈ રીતે તમને પ્રાર્થના કરું, કઈ રીતે તમને રીઝાવું, મને કાંઈ ખબર પડતી નથી. અને ત્યારે રામે કહ્યું કે હે શબરી, તારે મારી સ્તુતિ કરવાની જરૂર નથી, તારી ગુરુ ભક્તિ એટલી દૃઢ થઈ ગઈ છે કે આજે અખિલ બ્રહ્માંડનો માલિક રામ હું તારી સ્તુતિ કરું છું. અને રામ શબરીને પગે લાગ્યા અને રામે શબરીને નવધા ભક્તિ સંભળાવી સાહેબ. નવધા ભક્તિ રામે શબરીને સંભળાવી, 9 પ્રકારની ભક્તિનું દાન કર્યું. એ નવધા ભક્તિ આપણે કાલે વિસ્તારથી સવારે સમજશું. અને છેલ્લે શબરી રામને પ્રણામ કરી અને રામે કહ્યું કે હવે અમે ક્યાં જઈએ? ત્યારે કહ્યું કે તમે કિષ્કિંધામાં જાઓ, ત્યાં તમને સુગ્રીવની સાથે મુલાકાત થશે અને સીતાની શોધ આગળ વધશે. અને એ શબરી અંતે ભગવાનને માર્ગ બતાવે. હા, આ ભક્તની તમે ઊંચાઈ તો જુઓ, ભગવાન ભક્તને રસ્તો પૂછે. હા, જેને આખું જગત બનાવ્યું છે, જેને બધું જોયું છે, એવો ભગવાન આજે શબરીને પૂછે છે કે હું કઈ દિશામાંથી આગળ વધું? અને ભગવાને એ શબરીને કહ્યું, શબરીએ ભગવાનને કહ્યું કે તમે પંપા સરોવર જાઓ, ત્યાં તમારે સુગ્રીવ સાથે મુલાકાત થશે અને ત્યાંથી સીતાની શોધ આગળ વધશે. અને ભગવાનને કહ્યું કે આજ સુધી તો તમારી રાહમાં જીવતી હતી, હવે મારેથી રહેવું નથી, જીવવું નથી, અને તમારી સામે જ મારે સ્વર્ગમાં જવું છે. અને ભગવાનની સામે શબરી યોગાગ્નિમાં પોતાનો દેહ પ્રજ્વલિત કરી અને ધામમાં ગઈ. સાહેબ, આથી ભાગ્યશાળી જગતમાં બીજું કોણ હોય જે રામની સમક્ષ ધામમાં જાય, પરમાત્માની સમક્ષ પ્રભુના ધામની અંદર જાય. અને શબરીએ પોતાનો દેહ છોડ્યો સાહેબ. અને પછી ભગવાન ત્યાંથી આગળ વધે. એ નવધા ભક્તિ કઈ કઈ એની કથા આપણે સવારે એનું પારાયણ કરશું, એ કથાનું આપણે દર્શન કરશું. આજે 6:15 થવા આવ્યા છે, 6:10 લગભગ થવા આવી છે, ત્યારે આપણે કથાને વિરામ તરફ લઈ જઈએ. બધા આમને બેસી રહેજો. આરતી પછી થાળ અને કથા વિરામ. કાલે આપણી કથામાં ભગવાન રામેશ્વરની પૂજા કરવાની છે. હા, રામેશ્વરની સ્થાપના આપણી કથામાં થવાની છે.
સુરેશભાઈને તો તમારે તો દુકાનનું નામ જ કંઈક રામેશ્વર છે ને, રામેશ્વર માર્બલ, માર્બલ રામેશ્વર મહાદેવ માર્બલ મંદિર. હા, એટલે નામ જે તમે લખ્યું છે ને એની કાલ પૂજા છે. એટલે અને આમ પણ એવું કહે છે, આમ દલવાડી સમાજને, સતવારા સમાજને શિવ પ્રત્યે અનન્ય શ્રદ્ધા હોય. હા, શિવ એને બહુ વાલા સિદ્ધનાથ, એટલે એ ભગવાનનું કાલે પ્રાગટ્ય છે. સાંજની.